આજે માગસર સુધી પાંચમ, દર પાંચમે દિવસે એક મહાન પુરુષ જેમને અત્યાર સુધી કોઈ સંતોને ઓળખી જ શક્યા નથી ભાઈ, પાસે હતા છતાં ઓળખ્યા નથી, એવા રામપુરા ગામના નિવાસી બાપુ ખોડીદાસ બાપા, જેને જીવનને સાર્થક બનાવ્યું, પરોપકાર કરી પોતાના મનની દ્રઢતા વિચારધારા કરી ગુરુના સંતોના ચરણમાં તન મન ધન મૂકી અને પોતે અંતર્યામી આત્મા જ્યોતની માલપા સમાવેશ કરી દીધો છે. આવા મહાપુરુષ ખોડીદાસ બાપાને તો આપણે કોટી કોટી વંદન કરવા છે. આપણે કઈ ભૂમિકામાં હતા, કયા રસ્તે હતા, ક્યાં હતા, આપણને કોઈને ખબર જ નથી. અને એ રસ્તો પોતે પોતાના પરિવાર સંતજનોએ પોતાના દીકરા ગણી અને રસ્તાને એવો સાફ કરી, કારણ કે બહુત નામ સંસાર મેં તાથી મુક્તિ ન હોય, આદિ નામ તો ગુપ્ત હે ઉસે બુઝે બિરલા કોઈ. આવા મહાપુરુષોએ નક્કી કરી, નિચોડ કરી અને પછી આપણને સોંપરત કરી દીધું કે બેટા આ રસ્તે હાલો, તમે ભવસાગરનું નાવડું તારવું હોય તો આ રસ્તે તમે હાલો. આવા મહાન પુરુષ ખોડીદાસ બાપા. અને સથવારે શું કહું બાપા, અવનીની માલપા કદાચ અવતાર ધરીને જો કદાચ આયા હોય ને તો મારા ભરત બાપાએ શું ત્યાગ નથી કર્યો. નરસિંહ મહેતાએ કીધું ને, કુટુંબને તજીએ, કુળને તજીએ, આવું બધું તજવાનું કીધું ને, તો આ બાપો સર્વત્ર કરીને બેઠેલા છે આપણે હામાં.
આવા મહાપુરુષ વિરોચનનગર જેવું ગામ હોય ત્યાં તમે જુઓ અઢારે ભાતના લોકો પાછા, કોઈના કેવા મત હોય, કોઈના કેવા નહીં, પણ એની માલી પાથી એક એવું ભક્તિ બીજ રૂપી આપણા પ્રાગટ્ય ગુરુ મહારાજ ભરતરામ બાપા એવી કપરી કસોટીની માલપાથી પોતે પોતાનું જીવન સાર્થક બનાવી અને નામનો નિચોડ કરીને બહાર આવ્યા છે. નિજ ભક્તિને ઓળખી નિજ ભક્તિ નામનો એને પ્રવાહ ચલાવી અને અસંખ્ય અજ્ઞાની લોકોને આ રસ્તે ચડાવીને પોતે પોતાની સ્થિતિ ઉપર આવી ગયા છે. પોતાની પાસે હતું એને હોપરત કરી દીધું. સરોવર તરોવર સંતજન ચોથા વર્ષ તમે એ પરમાર્થના કારણે કે ચારે ધર્યા છે તે. આવા મહાપુરુષ ખોડીદાસ બાપાનો પરિવારમાં કરશન બાપા જુઓ, આપણે બે મહેમાન હાચા હોય ને તો મિત્રો થોડી વાર લાગે છે. એક મહિને ને મહિને જો કદાચ આ બાપાની તિથિની પાછળ પાંચ પચીનો ખર્ચો કરી અને ભોજન પ્રસાદી કરી સત્સંગનો લાભ આપીને આવા અજ્ઞાની જીવોને ઉગારવાનું જો કાર્ય કરતા હોય તો આથી મોટું રૂડું કામ શું છે બીજું? પછી આ તો લોભીમાણા હોય ને ત્યાં હોય, દુરાચારી હોય ને ત્યાં હોય, બૈરા છોકરા પૈસા તો બધા પાપી ઘરે. ઓલા બે નંબરના તાળીઓ પાડી પાડીને લઈ જાય, જાઓ એમના ઘરે ખાંપે ખૂટતા નહીં. બાપાએ તે દી નતું કીધું કે કૂટી કૂટીને અવળા મરી જાય, એમ અવળા અવળા કૂટી કૂટીને મરી જાય જગત. આ કૂટવા નથી દેવા આપણને, અને આપણને એવા સરોવરની માલપા મૂકી દીધા છે, એવા નિજ નામની માલપા મૂકી દીધા છે. એ સંતોએ જે કાંઈ નક્કી કરી નાવ બનાવી નાવની માલપા બેસાડી દીધા. તારો મારો ડાડો જીવન એમ કહેતો હોય, જેના નામની ઓળખાણ થાય, જેના નામની ઓળખાણ થાય, પછી કઈ કરવાનું એને રહેતું નથી. બસ અવનિશીનું ભજન કરી અને સંતો મહાપુરુષોની સેવા કરીને પોતાનું જીવન સાર્થક બનાવવાનું છે. એટલે જગતના સંતજનોએ જગતના ઝેરની પ્યાલી પીધી છે. આપણે તો શું પીએ બાપા, જગતનું ઝેર પીને બેઠા છે. મહાનતા એમને એમ નથી બની, બડો માણા એમને એમ નથી થવાતું. કંઈક તો વેઠવું પડે ને, કંઈક ગુમાવવું પડે તો વસ્તુ બને. જગતના સંતજનોએ જગતના ઝેરની પ્યાલી પીધી છે. આ જગતના વ્યવહારને હાચવી જગતના આંગળી ચીંધી છે. પોતે કષ્ટ વેઠી અને જગતનો માર્ગ ચીંધ્યો છે કે બેટા આ રસ્તે હાલો તમે.
કપરી કસોટી પોતાના પંડમાં વેઠી અને જગતને કલ્યાણ કરવા માટે થઈ અને ઈ આવા સત્યના રસ્તે રાહે ચડાવી અજ્ઞાની જીવોનો ઉદ્ધાર કરે છે બાપા. એટલે સદગુરુ ભરતરામ બાપા પોતાના અનુભવની વાણી બનાવી છે. અસંખ્ય વાણી છે બાપાની, પણ હવે એમની કૃપા હોય તો કંઈક કહેવાય ને, કઈ બોલાય, કઈ રજૂઆત થાય, પણ એમની દયા થાય તો ને, દયા વિના તો કશું મળે નહીં. એટલે એક બાપાની વાણી જે નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત જોગ, નામે પાતક છૂટીએ ને નામે નાસી જાય રોગ, માટે નામની નોબત ભારી મારા સંતો, નામની નોબત ન્યારી રે. ઓ નામની નોબત ન્યારી મારા સંતો, નામની નોબત ન્યારી રે. ઓ એ નામની નોબત સુણી નરસૈયે એને યવની માં લીધો યુગારી રે. ઓ નામની નોબત એ સુણી નરસૈયે એને યવની માં લીધો યુગારી રે. ઓ ઓ મહેતાજીના રૂપે મામેરા પૂર્યા કુંવર ભાઈના રે.
એ મામેરા પૂર્યા હરિય હું શિકારી ગગનમાં, હરિય હું શિકારી ગગનમાં, નામની નોબત ન્યારી રે. હો એ નામની નોબત ન્યારી મારા સંતો, નામની નોબત ન્યારી રે. ઓ નામે ધ્યાને સુરતા લગાવો, નામે ધ્યાને એ સુરતા લગાવો, એવા ગુરુની બલિહારી મારા સંતો, નામની નોબત ન્યારી રે. એ નામની નોબત સુણી મીરાબાઈએ એને ઝેરની આપી હતી છારી રે. ઝેર પીધાને યમીના એ ઓડકારે આવ્યા, ઝેર પીધાને રે એ ઓડકારે આવ્યા. ગોવિંદ મળ્યા તા ગિરધારી ગગનમાં, ગોવિંદ મળ્યા તા ગિરધારી મારા નો નામની નોબત ન્યારી રે. એ નામની નોબત ન્યારી મારા સંતો ભાઈ, નામની નોબત ન્યારી રે. નામની નોબત ન્યારી મારા સંતો ભાઈ, નામની નોબત ન્યારી રે.
નામની નોબત એ સુન સુખ દેવે એને વનમાં વાત વિચારી રે. નામની નોબત જાણી સુખ દેવે એને વનમાં વાત વિચારી રે. ઓ ઓ હરીને ભજતા એ હાલી નીકળ્યા, હરીને ભજતા રે. હા, એ હાલી નીકળ્યા એને મોહ માયાને નાખ્યા મારી ગગનમાં, મોહ માયાને નાખ્યા મારી. મારા હરિજનો નામની નોબત ન્યારી રે. નામની નોબત ન્યારી મારા સંતો વાલી, નામની નોબત ન્યારી રે. નામની નોબત જે સેવકે જાણી એને પ્રેમની ભક્તિ પીછાણી રે. હો નામની ભક્તિ એ જે સેવકે જાણી એને પ્રેમની ભક્તિ પીછાણી રે.
ઝીણી ઝીણી માઈ ઝાલરી વાગે બાપા, ઝીણી રે ઝીણી રે હા. એ ઝાલરી વાગી અનહદ વાગે અપરંપારી ગગનમાં, નામની નોબત ન્યારી રે. નામની નોબત ન્યારી મારા સંતો, નામની નોબત ન્યારી રે. સજે સજે સદગુરુને સમર્યા, સજે સજે સત એ ગુરુને સમર્યા બાપા, ભોજલ બાપાની બલિહારી રે. દાસ ભરત અખંડ આરતી સુણી, દાસ ભરત રે હા. એ આરતી સુણી મારા ગુરુની ભગતી ભારી ગગનમાં, મારા ગુરુની ભગતી ભારી ગગનમાં, નામની નોબત ન્યારી રે. નામની નોબત ન્યારી મારા સંતો, નામની નોબત ન્યારી રે. બોલ સદગુરુ ભગવાન કી.